નમસ્કાર સમગ્ર રાજ્યની અંદર અત્યારે ચૂંટણી પંચ દ્વારા કામગીરી ચાલી રહી છે ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થઈ ચૂકી છે અત્યારે એની અંદર ડ્રાફ્ટ યાદીની અંદર જો કોઈને વાંધા વચકા હોય તો એની વાંધા અરજીઓ ચૂંટણી પંચ દ્વારા મગાવવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવાની લાલચમાં તમામ નૈતિકતાઓ નેવે મૂકી અને એટલી હદે નીચે ઉતરી ચૂકી છે કે દલિતો આદિવાસીઓ પછાત વર્ગના લોકો અને એમાંય ખાસ કરીને લઘુમતી વર્ગ માટે એમની જે દ્રુણાસ્પદ કહી શકાય એ હદની નફરત એ એક હદ કરતાં વધારે પાર કરી ચૂકી છે એવું કહેવાની ઈચ્છા આજે એટલા માટે થઈ કે ત્રેસઠ ચોટીલા વિધાનસભા મત વિસ્તારની ફોર્મ નંબર સાતની યાદી અમારા દ્વારા નાયબ ચૂંટણી અધિકારી પાસેથી માંગવામાં આવી એની પાસેથી જે વિગતો અમને મળી ખૂબ જ ચોંકાવનારી યાદી છે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીએ એ કોમ્પ્યુટર જનરેટેડ ફોર્મ નંબર સાત પ્રિન્ટ કર્યા છે કોને કર્યા હશે કેવી રીતે કર્યા હશે હજી તપાસનો વિષય છે પરંતુ કાઢીએ તો પ્રત્યે આદિવાસીઓ પ્રત્યે કે લઘુમતી પ્રત્યે આટલી બધી નફરત કેમ છે એ સમજથી બહાર છે અમને જે યાદી આપવામાં આવી છે એમાં મોટા ભાગના નામો છે એ દલિત લઘુમતી સમાજના હોય એ સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટી આવું જ કરવા માંગતી હોય એ પણ સ્વાભાવિક છે પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ થાનગઢ નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીએ કે પછી કોમ્પ્યુટર જનરેટેડ ફોર્મ જ્યાંથી પણ આવ્યા હોય એ તપાસ કરીએ તો ખબર પડે પરંતુ એની અંદર ચોંકાવનારું એક નામ અમારા ધ્યાનમાં આવ્યું છે પદ્મશ્રી શાહુદીન રાઠોડ નું ગૌરવ છે ભારતીય જનતા પાર્ટી ભલે પદ્મશ્રી આપીને નવાજવાનો દેખાવ કરે પરંતુ એમની અસલિયત એ આજે આ ફોર્મ નંબર સાત ની અંદર દેખાઈ આવી છે પદ્મશ્રી જેમ વતી એ અરજી કરવામાં આવી છે કોઈ હિતેશ રાઠોડના નામે અરજી કરવામાં આવી છે એના ફોર્મ નંબર જે આપેલા છે આજે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં આખે આખા કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ અને કલેક્ટર કચેરીના પ્રતિનિધિ મંડળની હાજરીમાં લાઉડ સ્પીકર ઉપર રાખી અને હિતેશ રાઠોડ અમે ફોન કર્યો વિડિયો કેમેરાની સામે પત્રકારોની સામે તો એ હિતેશ રાઠોડ નામનો માણસ એ મળી આવેલ નથી જે ફોન નંબર છે એ રાજકોટના કોઈ અનનોન માણસનો છે એણે ફોન ઉપર કન્ફેશન કર્યું કે મને ગઈકાલથી આ પ્રકારના ફોન આવે છે પણ મેં એક પણ પ્રકારનું ફોર્મ ભર્યું નથી મારી જાણ બહાર કોઈએ મારા નામથી જે આવા બધા ફોર્મ ભરેલા છે જો ખરેખર આવું થતું હોય તો આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય લોકશાહીને ટકાવી રાખવા માટે સુપ્રીમ કોર્ટે ડાયરેક્ટ આનો સુવો જોઈએ કે હાઈકોર્ટે આનો સુવો જોઈએ અધિકારી પાસે આવા ફોર્મ કોણ રજૂ કરી ગયું છે એની તપાસ થાવી જોઈએ આ ફોર્મ કઈ જગ્યાએ પ્રિન્ટ થયા છે એના એપિક નંબર છે એ પણ મેચ નથી થતા તો કઈ જગ્યાએથી એક સાથે બલ્કમાં

સાથે પણ જો આ પ્રકારની ઘટના બની શકતી હોય તો નાના મતદારો સાથે તો ગમે ત્યારે ઘટી શકે લાખોની સંખ્યામાં મતદારોના નામ મતદાર યાદીમાંથી ઘટા કાઢી અને અનૈતિક રીતે ચૂંટણી જીતવાના પ્રોપેગેન્ડા જે કોઈ કરતા હોય ભારતીય જનતા પાર્ટી હોય વહીવટી તંત્રની અંદર બેઠેલા કોઈ અધિકારીઓ હોય કોઈ પદાધિકારીઓ હોય જે કોઈ હોય

જે કોઈએ આવા કોમ્પ્યુટર જનરેટેડ ફોર્મ ભર્યા છે એ તમામ ઉપર પોલીસ કેસ દાખલ કરી અને એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને અત્યારે જે કઈ ફોર્મ આવ્યા છે એ ફોર્મ ઉપર ચૂંટણી પંચે કાર્યવાહી કરવાને બદલે એના ઉપર ફરજદારી કાર્યવાહી કરી અને પછી નવેસરથી જેન્યુઅન ફોર્મ મગાવી અને એના ઉપર ચૂંટણી પંચ કાર્યવાહી કરે એવી નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટને જાહેર અને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું ધન્યવાદ